ગુજરાતમાં બે મોટી ફાર્માસ્યુટિકલ કંપનીઓ દ્વારા બનાવવામાં આવેલી કફ સિરપમાં ઝેરી કેમિકલ મળતા હલચલ મચી ગઈ છે. એફડીએ તાત્કાલિક એલર્ટ જાહેર કરી સમગ્ર દેશમાં સાવચેતી રાખવા જણાવ્યું છે. એક કંપની અમદાવાદમાં આવેલી છે, જ્યારે બીજી સુરેન્દ્રનગરની છે. બંને હાલ તપાસના કેન્દ્રમાં છે. લેબોરેટરીમાં મોકલાયેલા કુલ અગિયાર સેમ્પલના પ્રાથમિક રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે તેમાં ડીએજી, ડાયથિલિન ગ્લાયકોલ નામનું કેમિકલ મર્યાદાથી ઘણું વધારે મળી આવ્યું છે. આ કેમિકલ સામાન્ય રીતે બ્રેક ઓઇલ અથવા એન્ટીફ્રીઝ માટે વપરાય છે, પરંતુ દવામાં મળવાથી શરીર માટે ભારે ઝેરી સાબિત થાય છે. કિડની ફેલિયર, લીવર ડેમેજ અને નર્વસ સિસ્ટમને ગંભીર અસર થવાની સંભાવના રહે છે. ખાસ કરીને નાના બાળકો માટે તો ખૂબ જ જોખમી. આ મુદ્દો માત્ર ગુજરાત પૂરતો મર્યાદિત નથી. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી પણ બાળકોના મોતની ફરિયાદો આવી ચૂકી છે. હરિયાણામાં તો આ પ્રકારની કેટલીક સિરપના વેચાણ પર સીધો પ્રતિબંધ મુકાયો છે. હવે દેશની મોટા પાયે દવા નિયામક એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. વિડિયો વર્ણન દરમિયાન દેખાતા બે કર્મચારીઓ મિત અને આકાશ બંનેએ સ્વીકાર્યું કે તેમને બેચીસમાં ગડબડની શંકા હતી, પરંતુ કંપની તરફથી પ્રોડક્શન રોકવા માટે કોઈ સૂચના અપાઈ નહોતી. તપાસ એજન્સીઓ હવે આ બંનેના નિવેદનોના આધારે વધુ તપાસ કરી રહી છે. જો તમારી પાસે કોઈ અજાણી અથવા લોકલ કંપનીની બનાવેલી કફ સિરપ હોય, તો તેને તરત જ નજીકના દવાખાનામાં ચેક કરાવો. બ્રાન્ડેડ દવા ખરીદતા પહેલા તેનું લેબલ, ઉત્પાદક અને મેન્યુફેક્ચરિંગ તારીખ ચોક્કસ જોવો. આરોગ્ય સાથે કોઈ જોખમ ન લો, ખાસ કરીને બાળકો બાબતે વધારે સાવધ રહો. એક નાની બેદરકારી આખું જીવન બદલાવી શકે છે. જો તમને માહિતી ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને